નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઉત્તરાયણ પૂરી થઈ છે, દોરીઓ તો લટકે છે. ઉત્તરાયણ પૂરી થઈ પણ ઉત્તરાયણના તહેવારમાં ઉડેલા પતંગોને કારણે વૃક્ષો અને બિલ્ડિંગો કે વાયરોમાં ફસાયેલા છે, જેના કારણે દોરાઓ રસ્તા ઉપર જતા લોકોના ગળામાં વીંટળાઈ જવાથી મોત મળે છે. ઉત્તરાયણમાં આવી અનેક ઘટનાઓ બની હતી. ઉત્તરાયણ પર ઇમરજન્સીના કુલ બે હજાર સાતસો ને બાણું કેસ નોંધાયા છે, જેમાં ચાઇનીઝ દોરાના કારણે લોકોએ જીવ ગુમાવ્યા હોય. માટે રસ્તા પર જતા કે ડ્રાઈવ કરતા ખાસ સાવચેતી રાખવી. માહિતી પસંદ આવી હોય તો તેને શેર પણ કરજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત પોલીસને એડવોકેટે સમજાવ્યો કાયદો. થોડા દિવસ પહેલા જાહેરમાં પોલીસ અને વેપારી વચ્ચે ઘર્ષણનો વિડીયો વાયરલ થયો હતો, જેના પગલે એડવોકેટ મેહુલ બોગરાએ સુરતની સરથાણા પોલીસને લઈને પ્રતિક્રિયા આપી હતી, જેમાં હવે પોલીસે મેહુલ વિરુદ્ધ નોટિસ પાઠવી હતી. જેમાં પોલીસ દ્વારા મેહુલની ઓફિસ પર નોટિસ બજાવવા આવેલા પોલીસ કર્મચારીઓને મેહુલ બોગરાએ કાયદો શીખવ્યો હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો જોઈને તમે પણ તમારી પ્રતિક્રિયા કમેન્ટમાં આપજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીપે વપરાશકર્તાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગૂગલ ઇન્ડિયાએ Digital Service International Payment Limited સાથે એક એમઓયુ કરાર કર્યો છે. આથી વિદેશમાં મુસાફરી કરતી વખતે ગૂગલ પે સેવાઓનો ઉપયોગ સરળતાથી કરી શકાય છે. જીપે અનુસાર તેના માટે રોકડ રાખવાની જરૂર રહેશે નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય પેમેન્ટ ગેટવેની જરૂરિયાતને દૂર કરશે. ઉપરાંત કંપનીએ જાહેરાત કરી છે કે ગૂગલ પે દ્વારા વિદેશથી નાણાં ટ્રાન્સફર કરવાનું સરળ બનશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.